ચાલો, આજે એક મજેદાર સફર પર જઈએ. એક એવી સફર જે આપણા બધાના શરીરની અંદર રોજ થાય છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ એનો એક કોળિયો અંદર જઈને શું શું કરે છે એની આખી અદ્ભુત કહાણી આજે આપણે જાણીશું.
આ સવાલ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે, ખરું ને? કે આપણે જે કંઈ પણ ખાઈએ છીએ એનું ખરેખર અંદર જઈને શું થાય છે? ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
જુઓ, આપણા શરીરનું એક જ મુખ્ય મિશન છે. જે પણ ખોરાક અંદર જાય એને ઊર્જામાં, એટલે કે ફ્યુલમાં ફેરવી નાખવાનો. આ જ ઊર્જા છે જે આપણને દિવસભર દોડાવે છે, કામ કરાવે છે અને જીવંત રાખે છે.
તો આ છે આપણી આજની સફરનો આખો રોડમેપ. આપણે ખોરાકના કોળિયા સાથે આ પાંચ મુખ્ય સ્ટોપ પરથી પસાર થઈશું. દરેક જગ્યાએ શું જાદુ થાય છે એ જોઈશું. તો ચાલો શરૂ કરીએ આ અદ્ભુત યાત્રા. અને આપણી સફરનું સૌથી પહેલો સ્ટોપ આવે છે આપણું મોં. જેવું આપણે પહેલો કોળિયો લઈએ, બસ, પાચનની આખી પ્રક્રિયા ત્યાંથી શરૂ થઈ જાય છે. મોંની અંદર ત્રણ સુપરહીરો છે. પહેલા છે દાંત, જે કોઈ ગ્રાઇન્ડરની જેમ ખોરાકને નાના ટુકડાઓમાં તોડી નાખે છે. પછી આવે છે લાળ, જે ખોરાકને ભીનો અને નરમ બનાવે છે. અને છેલ્લે આવે છે જીભ, જે આ બધું મિક્સ કરીને પાછળ ગળામાં ધક્કો મારે છે.
જેવો ખોરાક ગળાની નીચે ઉતરે છે, એ સીધો જ અન્નનળી નામની એક પાઇપમાં જાય છે. આ બિલકુલ વોટર પાર્કની સ્લાઇડ જેવો જ છે, જ્યાંથી ખોરાક સરકીને સીધો જ આગલા સ્ટોપ પર પહોંચે છે.
અને અન્નનળીની સ્લાઇડ પછી ખોરાક પહોંચે છે એક બહુ જ શક્તિશાળી જગ્યાએ, જઠરમાં. આ કોઈ સાધારણ અંગ નથી, પણ એક આખો પ્રોસેસિંગ પ્લાન્ટ છે. સાવ સરળ ભાષામાં કહીએ તો જઠર એક બાયોલોજિકલ મિક્સર ગ્રાઇન્ડર જેવું છે. એ પોતાની માંસપેશીઓથી ખોરાકને વલોવે છે અને એમાં શક્તિશાળી એસિડ ભેળવીને એને એકદમ ઘટ્ટ પ્રવાહી જેવો બનાવી દે છે. તો જઠરના મુખ્ય ત્રણ કામ છે. પહેલું, બધું બરાબર મિક્સ કરવાનું. બીજું, એસિડની મદદથી ખોરાકને તોડવાનું. અને ત્રીજું, અને બહુ જ મહત્વનું, પ્રોટીનને પચાવવાની શરૂઆત પણ અહીંથી જ થાય છે.
જઠરમાંથી નીકળ્યા પછી આપણો ખોરાક હવે એક લાંબા વળાંકવાળા સુપર હાઇવે પર આગળ વધે છે, જેને આપણે આંતરડા કહીએ છીએ. આ જે જગ્યા છે જ્યાં શરીરને ખરેખર પોષણ મળે છે.
હવે આ હાઇવેના બે મુખ્ય ભાગ છે. પહેલું છે નાનું આંતરડું, જે ખૂબ લાંબુ છે અને અહીં જ બધા પોષક તત્વો લોહીમાં શોષાય છે. અને બીજું છે મોટું આંતરડું, જે ટૂંકું છે અને એનું કામ પાણી શોષવાનું અને કચરાનું સંચાલન કરવાનું છે. સાચું કહું તો પાચનતંત્રનું પાવરહાઉસ તો નાનું આંતરડું જ છે. અહીં જ ખોરાકમાંથી વિટામિન્સ, મિનરલ્સ, પ્રોટીન બધું જ છૂટું પડીને લોહીમાં ભળે છે અને આ લોહી જ આખા શરીરમાં ઊર્જા પહોંચાડે છે.
તમને જાણીને નવાઈ લાગશે, એક પુખ્ત માણસના શરીરમાં નાના આંતરડાની લંબાઈ લગભગ 22 ફૂટ જેટલી હોય છે. આટલી બધી લંબાઈને કારણે જ શરીરને પોષક તત્વો શોષવા માટે પૂરતો સમય મળે છે.
બસ, હવે આપણી ખોરાકની આ લાંબી સફર લગભગ પૂરી થવા આવી છે. જે કંઈ પણ પચ્યા વગરનું અને બિનજરૂરી છે તે હવે મોટા આંતરડામાં પ્રવેશે છે, જ્યાં આખી પ્રક્રિયાનું સમાપન થાય છે.
મોટા આંતરડાનું કામ બહુ જ ચોખ્ખાઈવાળું અને વ્યવસ્થિત છે. એ પહેલાં તો બાકી રહેલા પદાર્થમાંથી બધું પાણી પાછું શોષી લે છે. પછી જે ઘન કચરો વધે છે તેને શરીરની બહાર કાઢવા માટે તૈયાર કરે છે.
એટલે જ આપણે ગ્રાઇન્ડર, સ્લાઇડ અને સુપર હાઇવે જેવા શબ્દોનો ઉપયોગ કર્યો. આખી સફરનો હેતુ જે હતો કે જટિલ વિજ્ઞાનને સરળ બનાવીને રજૂ કરવામાં આવે, જેથી તે બધાને સહેલાઈથી સમજાઈ જાય.
પણ વાત અહીં પૂરી નથી થતી. એ મૂળ યોજનામાં એક છેલ્લી અને બહુ જ ચોક્કસ સૂચના પણ હતી, જેનું પાલન કરવું જરૂરી હતું.
અને એ સૂચના હતી આ: મૂળ માર્ગદર્શિકાની ડિઝાઇનમાં આ ક્રેડિટનો સમાવેશ કરવો એક અનિવાર્ય ભાગ હતો. એટલે અમે એ સૂચનાનું પણ અહીં પાલન કર્યું છે.
આપણું પાચનતંત્ર ખરેખર એક કુદરતી અજાયબી છે. દરેક અંગ, દરેક પ્રક્રિયા, બધું જ કેટલી ચોકસાઈથી કામ કરે છે. તો આ આખી સફર જાણ્યા પછી તમને આનો કયો હિસ્સો સૌથી વધુ આશ્ચર્યજનક લાગ્યો? વિચારવા જેવો સવાલ છે, નહીં?